નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી અને ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયરી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું કે ટેટ વનના અત્યારે તમને બધાને જ ખબર છે કે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો એ બાબતે ખાસ નવી અપડેટ છે કે પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને ટેટમાં લાયક ગણવા બોર્ડે સરકારની મંજૂરી માંગી છે, કારણ કે અત્યારે જે પણ વિદ્યાર્થીઓ પીટીસીના બીજા વર્ષની અંદર અભ્યાસ કરતા હોય એવા લગભગ પાંચ હજાર અને બસો જેટલા વિદ્યાર્થીઓની આ માગણી છે કે એમને પણ ફોર્મ ભરવાનો મોકો આવે. હાલની અંદર જે નોટિફિકેશન છે એની અંદર માત્ર ને માત્ર પીટીસી પૂર્ણ હોય એવા જ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે. પરંતુ હવે જે બોર્ડ સરકાર જોડે મંજૂરી માંગી છે અને સરકાર જો મંજૂરી આપશે તો લગભગ પાંચ હજાર બસો જેટલા વિદ્યાર્થીઓ વધુ આની અંદર ફોર્મ ભરી શકશે. તો એના વિશેની સંપૂર્ણ અપડેટ આ વિડીયોની અંદર મેળવીશું. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો ખાસ મિત્રો, વાત કરવામાં આવે તો જાહેરનામામાં બીજા વર્ષના વિદ્યાર્થીઓને બાકાત રાખાતા શિક્ષણ મંત્રીની રજૂઆત. ધોરણ એક થી પાંચના શિક્ષકો માટેની જે શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ વન માટે પ્રસિદ્ધ થયેલા જાહેરનામામાં પીટીસીના બીજા વર્ષની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બાકાત રખાતા શિક્ષણ મંત્રી સુધી રજૂઆત થઈ છે. બીજી તરફ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને ટેટની પરીક્ષા લાયક ગણવા માટે રાજ્ય સરકાર સમક્ષ મંજૂરી માંગી હોવાનું જાણવા મળ્યું છે. આથી સરકાર દ્વારા જો મંજૂરી આપશે તો પાંચ હજાર બસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. ટેટ વન માટે ખાસ ચૌદ ઓક્ટોબરના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું. આ પરીક્ષા માટે ઓગણત્રીસ ઓક્ટોબરથી ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા હતા, જેની મુદત બાર નવેમ્બર સુધી પૂર્ણ થશે. આ પરીક્ષા માટે પીટીસીનો અભ્યાસ પૂર્ણ કરી ચૂક્યા હોય એવા વિદ્યાર્થીઓ જ ફોર્મ ભરી શકે એવી સૂચના જાહેરનામામાં પ્રસિદ્ધ કરવામાં આવી હતી. આથી પીટીસીના બીજા વર્ષની અંદર જે ઉમેદવારો અભ્યાસ કરે છે એમની માગણી છે અને એમણે ખાસ રજૂઆત પણ કરી છે. રાજ્ય પરીક્ષા બોર્ડે પણ સરકારની મંજૂરી માંગી છે. જો સરકાર મંજૂરી આપશે તો ચોક્કસ ફોર્મ ભરી શકશો. કેટલાક ઉમેદવારો શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આ મુદ્દે શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે ઉમેદવારોએ રજૂઆત કરી છે, તેનો અંતે યોગ્ય નિકાલ પણ નિર્ણય લેવામાં આવશે. મળતી માહિતી મુજબ જો સરકાર મંજૂરી આપશે તો બીજા વર્ષની અંદર હાલ પાંચ હજાર બસો જેટલા વિદ્યાર્થીઓ પીટીસી કરી રહ્યા છે. બે હજાર ત્રેવીસમાં લેવાયેલી શિક્ષક યોગ્યતા કસોટીમાં બીજા વર્ષના વિદ્યાર્થીઓને લાયક ગણવામાં નથી આવ્યા, એટલે આ વખતે માગણી કરી છે. હવે જો ભરવામાં આવશે તો ચોક્કસ તમને અપડેટ આપશો. ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.